નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં અસામાજિક તત્વો બેફામ. સુરતમાં એક વીડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. એક ઈસમ સાયકલ ચાલક પાસેથી બળજબરીપૂર્વક વસ્તુ કઢાવતો હોવાનો વીડિયો વાયરલ. વાયરલ વીડિયો લિંબાયતનો હોવાનું અનુમાન. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસની કામગીરી સામે અનેક સવાલ.